નમસ્કાર દર્શક મિત્રો, સ્વાગત છે આપનું Gujarat અઢાર લાઈવમાં.
ધોરાજી પોલીસ સ્ટેશન ખાતે રાજકોટ જિલ્લા પોલીસ વડા જયપાલસિંહ રાઠોડનો પોલીસ લોક દરબાર યોજાયો. ધોરાજીના બહારપુરા વણકરવાસ ખાતે દેશી ઇંગ્લિશ દારૂનું વેચાણ, કેફી પદાર્થોનું સેવન તેમજ પોલીસ ચોકીમાં તાળા અને ત્રણ દરવાજે ટ્રાફિક જામ બાબતે પૂર્વ નગરપતિ ડી એલ ભાષાએ રજૂઆત કરી. શહેરમાં કાયદો અને વ્યવસ્થા બાબતે સમગ્ર રાજકોટ જિલ્લામાં પોલીસ કડક હાથે કામ કરી રહી છે અને આગેવાનોએ પણ પોલીસને અને ટ્રાફિકના નિયમોને સહકાર આપવા જિલ્લા પોલીસ વડા જયપાલસિંહ રાઠોડની અપીલ. ધોરાજી પોલીસ સ્ટેશન ખાતે વાર્ષિક ઇન્સ્પેક્શનમાં આવેલ રાજકોટ જિલ્લા પોલીસ વડા જયપાલસિંહ રાઠોડનો શહેરના હિન્દુ મુસ્લિમ સમાજના આગેવાનો સાથે પોલીસ લોક દરબાર યોજીને ધોરાજી શહેરમાં કાયદો અને વ્યવસ્થા બાબતના કોઈ પ્રશ્નો હોય તો જિલ્લા પોલીસ વડાએ લોકોના આગેવાનોના સૂચન માંગ્યા હતા. આ સમયે પ્રદેશ ભાજપના સદસ્ય દિનેશભાઈ અમૃતિયાએ ધોરાજીમાં નવા સારા પીઆઈ મૂક્યા છે તે બદલ પોલીસનો આભાર માન્યો હતો અને કાયદો અને વ્યવસ્થા બાબતે કડક રીતે કામ કરે તે બાબતે પણ ખાસ ભલામણ કરી હતી. ધોરાજી નગરપાલિકાના પૂર્વ નગરપતિ ડીએલ ભાષાએ જિલ્લા પોલીસ વડાને રજૂઆત કરતા જણાવ્યું કે ધોરાજીના બહારપુરા વિસ્તાર તેમજ વણકરવાસ વગેરે વિસ્તારોમાં દેશી તેમજ અંગ્રેજી દારૂનું દૂષણ વધ્યું છે તેમજ કેફી દ્રવ્યોનું પણ સેવન વધ્યું છે. આ સમયે પોલીસ કામ કરતી નથી અને દલિત સમાજથી તેમજ એટ્રોસિટીથી ડરતી હોય તેવું લાગી રહ્યું છે, પરંતુ આ વિસ્તારમાં આવું દૂષણ તાત્કાલિક નાબૂદ કરવા માટે ખાસ ભાર મૂક્યો હતો. તેમજ ધોરાજી શહેરની પોલીસ ચોકીઓ બંધ હાલતમાં છે તે તાત્કાલિક ખોલી દેવા અને પોલીસ સ્ટાફને મૂકવા માટેની રજૂઆત કરી હતી. જો ખોલવી ન હોય તો તાળા મારી દેવા જણાવ્યું. તેમજ ધોરાજીના હાર્દ સમા ગણાતા નગરપાલિકાની બિલકુલ બાજુમાં જ ત્રણ દરવાજા વિસ્તારમાં ભારે ટ્રાફિક જામ થઈ રહ્યો છે તે બાબતે પણ રજૂઆત જિલ્લા પોલીસ વડાને કરી હતી. આ સમયે જિલ્લા પોલીસ વડા જયપાલસિંહ રાઠોડે જણાવ્યું કે શહેરમાં અથવા તો જિલ્લામાં કોઈ પણ જગ્યાએ દારૂ જુગારની બદીઓ ચલાવવામાં નહીં આવે. પોલીસ પોલીસની રીતે જ કડક હાથે કામ કરશે અને લોકોએ પણ ટ્રાફિકના નિયમો બાબતે ચર્ચા કરી છે તો ટ્રાફિકના નિયમોનું પણ પાલન કરે અને રાત્રિના સમયે સૂઈ જાય પોલીસને પૂરતો સહકાર આપે તે બાબતે જણાવ્યું હતું. તેમજ પોલીસ ચોકીમાં તાત્કાલિક અસરથી બીટ જમાદારોને મૂકવાની જાહેરાત કરી હતી અને ત્રણ પીએસઆઈ છે તેમને પણ પોલીસ સ્ટેશનની સાથે સાથે પોલીસ ચોકીમાં પણ હાજરી આપવાનું જણાવ્યું હતું. આ સાથે અખિલ ભારતીય વિશ્વકર્મા મહાસભાના રાષ્ટ્રીય અગ્રણી કિશોરભાઈ રાઠોડે જણાવ્યું કે ધોરાજીમાં પોલીસ સ્ટેશન ખાતે જ્યારે હિન્દુ મુસ્લિમ સમાજની શાંતિ સમિતિની બેઠક મળે છે ત્યારે હંમેશા ધોરાજી શહેરના આગેવાનો પોલીસ સાથે સંકલનમાં રહીને કામ કરતા હોય છે. કોઈ પણ પ્રશ્ન હોય તો તાત્કાલિક તેનું નિરાકરણ થતું હોય છે. અને નવા આવેલા પોલીસ ઇન્સ્પેક્ટર રવિ ગોધમે ધોરાજીમાંથી તાત્કાલિક ચાર્જ સંભાળતાની સાથે જ એકાદ કિલો જેટલું કેફી ગાંજો પકડી પાડ્યો છે, તે બદલ ધોરાજી પોલીસને અભિનંદન પાઠવ્યા હતા. તેમજ તાલુકામાં પણ વિક્રમસિંહ જેઠવા આ વિસ્તારના હતા, તેમને મૂક્યા છે. શહેર અને તાલુકામાં કાયદો વ્યવસ્થા બાબતે સારી કામગીરી છે, તે બદલ તેઓને પણ અભિનંદન આપ્યા હતા. અને જિલ્લા પોલીસ વડા જયપાલસિંહ રાઠોડ ધોરાજીને આંગણે લોકોની સાથે, આગેવાનોની સાથે અનેક વખત બેઠક કરી, લોક દરબાર યોજી તેમજ અવારનવાર મુલાકાતો આપી પોલીસ અને આમ જનતા વચ્ચેનો સુમેળ વધાર્યો છે, તે બદલ જિલ્લા પોલીસ વડા જયપાલસિંહ રાઠોડનો પણ આભાર માન્યો હતો. આ સાથે શહેરના હિન્દુ મુસ્લિમ સમાજના આગેવાનોએ પણ પોલીસની સારી કામગીરી બાબતે શુભેચ્છાઓ પાઠવી અને વિવિધ કાયદો વ્યવસ્થા બાબતે સૂચનો કર્યા હતા. જિલ્લા પોલીસ વડા જયપાલસિંહ રાઠોડને આઈજીનું પ્રમોશન મળતા ધોરાજીના પત્રકારો કિશોરભાઈ રાઠોડ, નયનભાઈ કુહાડિયા, ભરતભાઈ બગડા, હુસૈનભાઈ કુરેશી, વિમલભાઈ સોંદરવા, કૌશલ સોલંકી, મતીન બાપુ સૈયદ વગેરે જિલ્લા પોલીસ વડાનું સન્માન સાથે શુભેચ્છાઓ પાઠવી હતી. આ સાથે ભારતીય જનતા પાર્ટીના પ્રદેશના દિનેશભાઈ અમૃતિયા, વીડી પટેલ, પૂર્વ નગરપતિ ડીએલ ભાષા, વિઠ્ઠલભાઈ હિરપરા, વિશ્વ હિન્દુ પરિષદથી પ્રફુલભાઈ જાની, મનીષભાઈ સોલંકી વગેરે, લઘુમતી સમાજમાંથી હમીદભાઈ ગોડિલ, કાસમભાઈ કુરેશી, અબ્દુલભાઈ નાલબંધ, મોહમ્મદ કાસિમ ગરાણા, બોધુભાઈ ચૌહાણ, શબ્બીરભાઈ ગરાણા, સલીમભાઈ શેખ, સોહિલ પટેલ, ઇમરાનભાઈ બેલીમ, સલીમભાઈ મોગલ, એહસાનભાઈ સંધી, ધોરાજી શહેર કોંગ્રેસના પ્રમુખ દિનેશભાઈ વોરા, મહામંત્રી ચિરાગભાઈ વોરા, ગોપાલભાઈ સલાડ તેમજ ધોરાજી શહેરના હિન્દુ મુસ્લિમ સમાજના આગેવાનો મોટી સંખ્યામાં ઉપસ્થિત રહ્યા હતા. આ સાથે ધોરાજી પોલીસ ઇન્સ્પેક્ટર રવિ ગોધમે કાર્યક્રમનું સંચાલન કર્યું અને આભાર વિધિ પીએસઆઈ ગોહિલે કરી હતી. આ સાથે તાલુકાના P S I Vikramsinh Jethwa, city P S I Vasava તેમજ એસપી સાથે આવેલા ધર્મેન્દ્ર રાખોલિયા પીએસઆઈ વગેરે ઉપસ્થિત રહ્યા હતા.